સુરતના ભટાર બ્રેડ લાઈનર સર્કલ ખાતે આવેલા મહાલક્ષ્મી શક્તિપીઠ મંદિરમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં વહેલી સવારના પાંચ વાગ્યે સુંદરકાંડ સાથે હનુમાન ચાલીસાના પઠન અને મહાઆરતી કરી ભવ્ય દિવસની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યાર પછી હવન અને આસ્થાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં આ હવન સાથે જાહેર ભક્તોને આમંત્રિત કરવામાં આવ્યા હતા અને મંદિરના પ્રાંગણમાં હનુમાનજીની મૂર્તિની સ્થાપનાની સાથે હવન કુંડ પ્રગટાવવામાં આવ્યો હતો. આ સાથે જ ત્યાં આવેલા ભક્તો દ્વારા આહુતિ, ઘી, તેલ વગેરે સામગ્રીથી હવન અને યજ્ઞને પ્રજ્વલિત કરવામાં આવ્યું હતું. આ સાથે જ એકવીસ કિલોનો પ્રસાદ પણ ચડાવવામાં આવ્યો હતો. ત્યારે એકાવન કગ ચૂરમાના લાડુનો કેક બનાવવામાં આવ્યો હતો અને આ સાથે જ આ કેકનો પ્રસાદના રૂપમાં ભક્તોને વિતરણ કરીને હનુમાન દાદાની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જયંતિ નિમિત્તે સુરત ખાતે આવેલા મહાલક્ષ્મી શક્તિપીઠ મંદિરમાં હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં વહેલી સવારથી જ ભાવિ ભક્તો મોટી સંખ્યામાં હનુમાન દાદાના દર્શન કરવા માટે પહોંચી ગયા હતા અને ત્યાર પછી હવન અને આસ્થાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જ્યાં આ હવનમાં જાહેર ભક્તોને આમંત્રિત પણ કરવામાં આવ્યા હતા. ત્યારે મંદિરના પ્રાંગણમાં હનુમાનજીની મૂર્તિની સ્થાપનાની સાથોસાથ હવન કુંડ પ્રગટાવવામાં આવ્યો હતો અને આ સાથે જ ત્યાં આવેલા ભક્તો દ્વારા આહુતિ, ઘી, તેલ વગેરે સામગ્રીથી આ હવન યજ્ઞને પ્રજ્વલિત કરવામાં આવ્યું હતું અને આ સાથે જ એકવીસ કિલોનો પ્રસાદ પણ ચડાવવામાં આવ્યું હતું. ત્યારે મહત્વનું છે કે એકાવન કિલોના ચૂરમાના લાડુનો કેક બનાવવામાં આવ્યો હતો અને પ્રસાદના રૂપમાં ભક્તોને પણ વિતરણ કરીને હનુમાન દાદાની જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
पिछले समय नवरात्रा में से लेके वहाँ रामनवमी का राम जन्मोत्सव के साथ ही हनुमान जी महाराज का आज जन्मोत्सव का आयोजन किया गया है। प्रातः सुबह सुबह भक्तजनों का यहाँ पे दर्शन के लिए पधारे। प्रातः महाआरती और सुंदरकांड और हनुमान चालीसा के साथ यहाँ हवन अनुष्ठान का पूजा प्रारंभ कर दिया गया। यहीं पे हनु मंदिर प्रांगण के अंदर हनुमान जी की स्थापना की गई। आखा दिन रात की ग्यारह बजे तक हनुमान जी का तैलाभिषेक होगा, हनु हनुमान जी का हनुमान अनुष्ठान होगा और शाम को इक्यावन किलो चूरमा लड्डू का केक हनुमान जी को चढ़ाया गया है, उसका प्रसाद वितरण किया, शाम को पाँच बजे वितरण किया जाएगा।
કેમેરામેન તોસીફ શેખ સાથે Azaz Shaikh, ગુજરાત ન્યૂઝ, સુરત.